હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્વાદ સાથે અડદની દાળ. આ દાળ તમે રોટલા, ભાખરી કે રોટલી સાથે સર્વ કરી શકો છો. અને આ દાળ આપણે એક સ્પેશિયલ તડકા સાથે બનાવીશું અને ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, એટલે આ દાળ એકદમ પરફેક્ટ એવી બનશે. આ દાળ એટલી ટેસ્ટી બને છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અડધો કપ ફોતરા વગરની અડદની દાળ લીધી છે. તેને આપણે એક બાઉલમાં એડ કરીશું અને આ રેસીપીથી તમે 4 લોકોને સર્વ કરી શકો છો અને તમારે વધારે બનાવવી હોય તો વધારે પણ લઈ શકાય. અને હવે તેને 2 થી 3 પાણી વોશ કરી લઈશું, એટલે તેમાં ડસ્ટનો ભાગ હોય તે બધો નીકળી જશે. અને જ્યાં સુધી પાણી ક્લીન ન દેખાય ત્યાં સુધી આપણે તેને વોશ કરી લેવાની. અને હવે તેમાં બધું પાણી છે તે નિતારી દેવાનું. સાથે મેં અડધો કપ જેટલું ગરમ પાણી લીધું છે તે એડ કરીશું અને અડધા કલાક માટે આપણે તેને રેસ્ટ આપીશું. જો તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમે 10 મિનિટ માટે પણ રેસ્ટ આપી શકો છો, તો પણ દાળ સારી પલળી જશે. તો હવે તમે જોઈ શકો છો દાળ પણ એકદમ સારી પલળી ગઈ છે. તો તમને બતાવો, આ રીતે દાળ એકદમ સારી પલળી ગઈ છે. અને દાળ આપણે પલાળ્યા વગર કૂક કરીશું તો દાળને કૂક થતાં વધારે સમય લાગે છે, એટલા માટે આપણે આ રીતે પલાળીને જ બાફીશું. તો માત્ર 4 વિસલમાં જ પણ દાળ છે એકદમ સારી બફાઈ જશે. હવે દાળમાં રહેલું બધું પાણી નિતારી એ દાળ આપણે પ્રેશર કુકરમાં એડ કરીશું. અને અડધો કપ દાળ છે તો તેની સામે આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ હાઈ રાખી પ્રેશર કુકર મૂકીશું અને પાણીને એકદમ સારું એવું ગરમ થવા દઈશું. એટલે હું તમને એક ટ્રિક્સ બતાવું. જો આ રીતે ફીણનો ભાગ ઉપર આવે તેના લીધેથી આપણી દાળ હોય તે ઉભરાતી હોય છે. હંમેશા અડદની દાળ આપણે જ્યારે કૂક કરીએ ત્યારે ઉભરાતી હોય છે. તો આજ તમને એક અલગ ટ્રિક્સ બતાવું, તેના લીધેથી દાળ છે કોઈ દિવસ તમારી ઉભરાશે નહીં. તો આ રીતે ઉપર ફીણનો ભાગ છે તે તમારે અલગ કરી દેવાનો, એટલે દાળ છે તે બિલકુલ ઉભરાશે નહીં અને સારી રીતે કૂક પણ થઈ જશે. તો હવે આ રીતે મેં બધો ફીણનો ભાગ છે તે અલગ કરી દીધો છે. અને હવે તેમાં એક મોટી સાઈઝના ટમેટાના ટુકડા અને એક લીલા મરચાંના ટુકડા એડ કરીશું. મરચાં તમારે તીખા જો એ પ્રમાણે એડ કરવાના. સાથે સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન હળદર પાવડર એડ કરીશું, એટલે દાળનો કલર છે એકદમ સારો એવો આવી જશે. સાથે અડધી સ્પૂન જેવું તેલ એડ કરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી એક વિસલ આપણે ગેસની હાઈ ફ્લેમ પર થવા દેવાની અને 3 વિસલ એકદમ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાની, એટલે દાળ એકદમ સારી કૂક થઈ જશે.
તો હવે 4 વિસલ થઈ ગઈ છે, પ્રેશર કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ.
અને આ દાળ જો વધારે જૂની હશે તો તમારે એક વિસલ વધારે પણ થવા દેવી પડે. તો આ રીતે હવે આપણે જોઈ લઈએ, દાળ પણ એકદમ સારી કૂક થઈ ગઈ છે. તો આ રીતે હાથમાં દાણો લઈને આપણે જોઈશું તો દાણો એકદમ સોફ્ટ એવો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેના પર મૂકી 7થી 8 મિનિટ જેવું આપણે તેને થવા દઈશું એટલે દાળ એકદમ સારી ઘટ થઈ જશે. અને જો તમને આ સમય લાગે કે દાળ વધારે ઘટશે તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો, પણ એ તમારા પર ડિપેન્ડ કરે કે દાળ તમારે કેટલી ઘટ રાખવી છે કે કેટલી પતલી રાખવી છે એ પ્રમાણે તમારે રાખવાની. અને હવે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આપણે આ રીતે છીણી લઈશું. અને જો આદુ આપણે તડકો કરીએ તેમાં એડ કરીશું તો આદુ છે તે બળી જશે, એટલા માટે આપણે અત્યારે જ એડ કરી દઈએ. તો આ રીતે આદુને આપણે છીણીને એડ કરી દઈશું. સાથે હવે તડકો પણ કરી લઈએ. તો પેનમાં 1 સ્પૂન જેવું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન જીરું એડ કરીશું. જીરું થોડું લાલ થવા લાગે એટલે તેમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું.
સાથે 8થી 10 લસણને કળીને આ રીતે ટુકડા કરી લીધા છે તે એડ કરીશું.
આ દાળમાં લસણનો સ્વાદ ખૂબ જ સારો આવે છે અને જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે 2થી 3 મિનિટ જેવું સાતળશું એટલે લસણ છે એકદમ સારું ઓછું તળાઈ જશે. અને ગેસની ફ્લેમ લો જ રાખીશું. સાથે તમાલપત્ર, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને થોડી વાર સાતળે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને અડધી સ્પૂન લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. પણ જો તમારે દાળ વધારે તીખા જોવે તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને લાલ મરચું પાવડર એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને દાળ આપણે જ્યારે બાફી છે ત્યારે પણ તેમાં આપણે લીલા મરચાં એડ કર્યા હતા, એટલે તમારે લાલ મરચું પાવડર જોવે એ પ્રમાણે એડ કરવાનો. અને આ તડકામાં તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો પણ કરી શકાય. તો હવે તડકાને આપણે દાળમાં એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને 2થી 3 મિનિટ માટે થવા દઈશું એટલે દાળ એકદમ સારી ઘટ થઈ જશે. તો અડદની દાળ ચોમાસામાં કે શિયાળામાં ખાસ કરીને બાજરીના રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને આ દાળ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. ઘણા ડુંગળી અને ટમેટાના વઘારથી પણ બનાવે છે, પણ હું આ રીતે જ બનાવું છું એટલે દાળ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે દાળ પણ એકદમ સારી એવી ઘટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
અને દાળ તમારે ટેસ્ટ કરી લેવાની
અને કંઈ ઓછું વધુ લાગે તો તમે એ પ્રમાણે એડ પણ કરી શકો છો. અને હવે તેમાં અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે લીલા લસણના ટુકડા ઝીણા કટ કરેલા ધાણા અને અડધા લીંબુનો રસ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો એકદમ ચટપટી અને ટેસ્ટી અડદની દાળ પણ તૈયાર છે. જો આવી ગરમા ગરમ અડદની દાળ સાથે બાજરીના રોટલા હોય તો બીજું શું જોવે? તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આ દાળ તમે બાજરીના રોટલા, રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.